તમારા આવેદનપત્ર પણ જે છે, પછી તમે કેમ હેરાન થાઓ? એ બરાબર છે. દેખો, એમાં તમે કહો કે તાત્કાલિક આ કરવું પડે, વ્યવસ્થામાં બધા તપાસ ચેક કરાવવું પડે, ઇન્ક્વાયરી કરવી પડે અને પછી જ પગલાં લેવા પડે, બરાબર છે. અને ઓફકોર્સ તમારી જે ડિટેલ્સ છે, મેં એસપી સાહેબ સાથે પણ ચર્ચા કરી છે આજે સાંજે, અને એ પણ કે તમારા જે જે મુદ્દાઓ છે એના ઉપર પણ ચર્ચા કરી.
અમે જી વાત કરતા હતા. જી
તો તમે એ ચિંતા નહીં કરો કે કંઈ બીજું કંઈ થાય, આપણે તમારી સાથે છીએ, રાઈટ?
બિલકુલ સર.
હું તો કાલે ભાઈ ગઈકાલે પણ રજા લેતા હતો.
હમણાં જ વાત કરી છે, હમણાં જ વાત કરી બધાને કે સાહેબે જે આપણી જોડે વર્તાવ જે કર્યો ને બિલકુલ સારો છે.
હા,
કંઈક ડિસ્ટર્બ થઈ ગયા હતા જ, બાકી તો કશું છે નહીં.
હું તો તમે તમારે પાસેથી કેટલી વખત તમે આવ્યા છો, ક્યારેક પણ તમે લાગ્યું છે કે હું તમારે મળવાના માંગતો હું, કોઈનો પ્રશ્ન સાંભળવાના માંગતો હું?
બિલકુલ ના, બિલકુલ નહીં, નહીં નહીં નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ સર.
છે જ નહીં, બરાબર? તમે સરકારી, તમે નહીં, કોઈ પણ માણસને કાંઈ પણ પ્રશ્ન હોય, આ કચેરી સરકારની છે, મારી કંઈ પર્સનલ કચેરી નથી, લોકોની કચેરી છે.
ના ના, આજે જી
કોઈ પણ આવે એને મળવામાં કંઈ તકલીફ નથી.
જી સર.
બટ વ્યવસ્થાની દ્રષ્ટિએ આપણે આગ્રહ હતું કે તમે અને આગેવાનો 10-15 આવે તો શાંતિથી સાંભળી શકાય. આખું એમાં કંઈ પ્રશ્ન જ નથી.
નહીં, એટલે આ તો શું થયું કે આ લોકો સાહેબ હવે હા, ના, બિલકુલ નહીં હોઈ શકે સાહેબ.
મને ક્યારેય પણ પ્રશ્ન નથી, આજે પણ નથી, આવતીકાલે પણ નહીં, બરાબર છે? તો તમે, હું તો આજ કહીશ કે તમે અહીંયા બેસો, એના કરવા કરતા એ તો તમારી વાત સાંભળી લીધી છે, તમારા પ્રશ્નો પણ સાંભળી લીધા છે અને તમારી જે રજૂઆતો છે એ પણ બધી જોઈ છે.
પણ હવે સાહેબ પેલા લોકો જે છે માથે ભારે છે, માથે ભારે છે સાહેબ.
એની સામે બધાની જે તમે મેટર કહો છો એમાં અટકાયત પણ થઈ ગઈ છે, બરાબર છે?
ના સાહેબ, આ 12 લોકો બીજા 12 એટલે 24 તો પરેડ બીજા એમને બદલી શકે.
તો એ તો પોલીસ તપાસમાં બધું જ કરશે, રાઈટ?
પણ સાહેબ તપાસ કરતા મને જ મારી નાખે એવું થઈ ગયું હતો
અને એકદમ એવું ના હોય. એ મેં એની સાથે વાત કરી છે, એમાં જે જે મુદ્દાઓ છે, આજે જે કંઈ ઘટના બની છે એ ઘટનામાં આ લોકોએ ઓફકોર્સ પોલીસે કાર્યવાહી પણ કરી છે, અટકાયતો પણ કરી છે.
સાહેબ. કે હવે તો એમનો
અને બીજું પણ કોઈ એવું માણસ હોય કે જે જાહેર વ્યવસ્થાને ભંગ કરવાનો પ્રયત્ન કરતો હોય, કોઈને પણ અનનેસેસરી હેરાન કરતું હોય, એમાં આપણે ક્યારેક પણ એના સામે એક્શન લેવામાં પાછળ નહીં પડીશું.
હા બિલકુલ યસ સર,
એ તો જવાબ ફરજ છે, જવાબદારી છે, બરાબર છે?
જી બિલકુલ સર, બિલકુલ.
એમાં હું મારી ફરજને સમજુ.
પણ શું છે કે હવે તો શું કે એમની ફરિયાદો તો દૂર રહ્યા, મારી પર જોખમ આવી ગયું છે પછી. ના સાહેબ, મરી ગયા પછી તો કશું નથી સાહેબ, આ બધા રખડી જશે સાહેબ.
તમારી જે મુદ્દાઓ હતા બધા જ મુદ્દા ડિટેલમાં મેં જોયું છે, એસપી સાહેબ સાથે ચર્ચા કરી છે. જે બનાવો બન્યા છે એમાં તમે પોલીસે એવું નથી કે કાંઈ ના નથી કર્યું, પહેલી અને તમે પણ ગયા, તમને ખ્યાલ છે, બધી જ તમે સાંભળીને તમે જે રીતે રજૂઆત કરી હતી એ પ્રમાણે જ પોલીસે પછી ફરિયાદ પણ લીધી અને બધું જ લીધું છે.
આપ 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 સર નહીં, એ ફરિયાદ તો એસપી સાહેબ અને બધાના દબાણથી ફરિયાદ લેવાઈ, બાકી ફરિયાદ તો લેવામાં એમનું કોઈ મન નતું, ધમકાયેલા છે.
આપણે અહીંયા છીએ ને પછી તો પછી કેમ ચિંતા કરો?
હા બિલકુલ બિલકુલ, એટલે તો અહીંયા આવ્યા ને સાહેબ આપણે.
તમે ચિંતા નહીં કરો.
અને મને પોતાને હવે તો
તો એ પણ બાકીના તમારા જે મુદ્દાઓ છે ને એમાં પણ આપણે ગંભીર જ છે.
હા બિલકુલ બિલકુલ,
એટલે લોકોના મુદ્દાઓ હોય, ગરીબ લોકોના મુદ્દાઓ હોય, તો આપણે લોકો સાથે છે, લોકો માટે તો છીએ.
હા બિલકુલ સર.
તમે હું શું કહી શકું?
સર શું છે કે હવે તો મારે પોતાને જોખમ છે એટલે હું કેવી રીતે જઈ શકું?
શું જોખમ છે બાબા? કોણે તમે એ તમે
મને પોતાને આટલો બધો વિષય લઈને ચાલે સાહેબ, એટલે કહું છું પેલા લોકોના ધરપકડ કરી લો તો મને શાંતિથી ઘરે ને મારા આ જે લોકો છે પોતાના ઘરે જઈ શકે સાહેબ. અમે તો આપ અમારે જે
એ જે તમારી જે ફરિયાદ મળી છે એમાં બધી તપાસ કરીને હું ફરી વાત કરી લઉં છું.
ઓકે જે લોકો હા
પણ જે કઈ માણસો હોય, કોઈ સંડાવેલા હોય, ગુનાઓમાં હોય, જે લોકોએ ગુનાહ કર્યા છે તે બચે.
બચે નહીં એ તો એના પહેલા હું પૂરો થઈ જઈશ સાહેબ. છૂટા છે બધા, છૂટા છે
તમારી જે ફરિયાદ છે, જે જે પ્રકરણ બન્યા છે એમાં જે કઈ દોષિત હશે કોઈને છોડવામાં નહીં આવે, કાયદા પ્રમાણે કાર્યવાહી થશે.
નહીં. પણ સાહેબ આપણે બિલકુલ સાહેબ, હું તો એટલે આપ બી બરાબર છો, તમે તમારી જે જવાબ આપો છો અમને જે તમે જે નાગરિકને જે સાર સંભાળ કરવી એને એ પ્રમાણે છો.
એના કરતા હું તમે શું
પણ ઘટના શું થાય કે બધા લોકો જેમાં છે 4 2-4 લોકો ધરપકડ કરે છે, બાકી બધા માથે ભારે ફરે છે સાહેબ. અને એ જે ટોળકી છે એમાંના મારા ગામના પણ છે.
મેં તમારી વાત ડિટેલમાં ચર્ચા કરી છે.
જી હા,
તમે જે મોકલ્યા છો, ફોટા જે આપ્યા છો, બધું જ મેં જોયું, બરાબર છે.
મારે
એમાં પોલીસ તરફથી જે કાર્યવાહી થશે એકદમ નિષ્પક્ષ થશે અને બરાબર જ થશે.
પણ સાહેબ આ તો શું થાય, બિલકુલ બિલકુલ ઓકે સાહેબ, અને આશા રાખીએ સાહેબ કે આપ જ કરી શકશો, આપ જ કરી શકશો સાહેબ.
હું ફરીથી જોઈને સાહેબ સાથે હું તો આપણે આજ કહી શકું, તમે અહીંયા રહેવા કરતા તમે એ પોતપોતાની તમે ઘરે જાઓ, આપણે છીએ અહીંયા, વ્યવસ્થા અહીંયા છે, તંત્ર અહીંયા છે.
અમે કેવી રીતે જઈ શકીએ? જે ગુંડાઓ બહાર ફરે છે, જે માથે બહાર ફરે, અમે કેવી રીતે જઈ શકીએ? આજ અહીંયા સુરક્ષા છે અમારી.
એવું નથી, ફરીથી વાત કરી લઉં છું. એમાં જે કંઈ બીજો પણ દોષિત હશે એના પર પોલીસ કાર્યવાહી
અને એમાં તો જે ધરપકડ થઈ જાય અને જે એક્શન લેવાઈ જાય, સુરક્ષા તો ઓલરેડી આપો છો જ.
થશે. થયું પણ છે, એવું નથી કે એક્શન થયું જ છે, એક્શન પણ થયું છે.
હા બિલકુલ થયું છે, થયું છે. આ તો સુરક્ષાનો મુદ્દો તો ડફો પડે એટલે, બાકી તો
અને એમાં પણ બાકી તમે લાગતું હોય કે નહીં, એની બધી જ રીતે તપાસ કરશે પોલીસ, બધે જ રીતે
નહીં. પદ્ધતિ ને પદ્ધતિમાં હું પૂરો થઈ જાઉં ને પબ્લિક મરી જાય સાહેબ, એ વાત છે.
એ કઈ નથી.
રિક્વેસ્ટ
જે પ્રકરણ છે એની હું ફરીથી કહું છું, આ જ વસ્તુ ફરીથી કહું છું, જે પ્રકરણ થયું છે એમાં પોલીસ દરેક બધી જ રીતે તપાસ કરશે. જે પણ ગુનાહિત માણસ હોય એકને પણ છોડી દેવામાં આવશે, બરાબર છે.
નહીં, બિલકુલ બિલકુલ જી, બિલકુલ બિલકુલ સાહેબ.
હું તો આપણે આજ કહીશ કે તમે ઘરે જાઓ ઠીક છે.
અમને ડર છે સાહેબ, એટલે અમે નહીં જઈ શકતા સાહેબ. ડર છે અમને, જે લોકો બહાર ઘૂમે છે ને એમનાથી અમને ડર છે.
પણ કોણ છે તમે એના ફરિયાદમાં એનું નામ છે કે આ લોકો સંડોવાયેલા છે એમાં?
હા એ નામો છે ને, એ લોકો નામો છે અને નામો વાળા પૂછો એટલે બીજા 12 જણા જે છે અલગ અલગ 12 12 જણા છે, પકડી પાડે સાહેબ.
એ તો કરે છે એમાં ફરિયાદ દાખલ કરવામાં આવી, જે ગુનાહિત હતા આ લોકોને અટક કરવામાં આવી, બરાબર છે.
હા બિલકુલ સાહેબ, અમે
એમાં પણ બીજા પણ કોઈ હોય તો એની પણ અટક કરવામાં આવશે, બરાબર છે.
આપ શ્રીને અમે આપ બિલકુલ બિલકુલ સાહેબ, બિલકુલ બિલકુલ.
આ તંત્ર કામ કરી જ રહ્યું છે, પોલીસ કામ કરી જ રહી છે, તો તમે કેમ હેરાન?
એટલે પણ કહેવાનો મતલબ અહીંયા કેમ આવ્યા કે
ઠીક છે, તમે હું ફરીથી વાત કરી લઉં છું, ફરીથી ડિટેલ જોઈ લઉં છું, કઈ વસ્તુ નથી.
જેટલા લોકો ફરે છે એ લોકો મેં નજરે જોયેલા છે.
પણ હા, હું આપણે આજ કહી શકું કે કોઈને પણ કોઈ ગુનાહિત કરતો વ્યક્તિ હોય એને છોડવામાં નહીં આવશે. જે કંઈ પ્રકરણમાં છે આપણે એક્શન લઈશું ચોક્કસપણે.
હા એટલે શું છે કે સાહેબ આ બહાર ફરે છે એટલે અમારે કેવી રીતે હવે જઈ શકાય બહાર? પણ બહાર કેવી રીતે જાય ફરે છે એ જે ધરપકડ ના થાય તો અમે કેવી રીતે જઈ શકીએ? આપ જ અમારા આલાન પાલન જે કરતા છો સાહેબ.
જે કેસમાં જે કંઈ કરવાનું છે હું આપણે આજ કહું છું, એ જે જે ફરિયાદ દાખલ થઈ છે એમાં કોઈને પણ છોડવામાં આવશે નહીં.
હા બિલકુલ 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 એટલે અમે તો અહીંયાથી જવા માંગતા નથી કે અમને તો ડર છે, ડર છે. અને બધા લોકો તમે દેખો છો કેવા વ્યક્તિઓ છે સાહેબ, કોઈ રાજકીયના સુરક્ષા નથી, કોઈ પ્રશાસન પોલીસની સુરક્ષા નથી. ત્યાં અમને પોલીસ જ એમને સાથ આપે છે સાહેબ. બીજું તો એટલે તો અમે અહીંયા બેઠા છે.
તો પોલીસ સાથ આપતી હોત તો કે આ ગુના દાખલ કર્યું હોત તાત્કાલિક?
નતા કરતા સાહેબ, ના નતા કરતા, નતા.
કર્યું છે, ગુનો દાખલ કર્યું છે.
3 દાડા પછી ગુનો દાખલ કર્યા છે સાહેબ, અને પછી એમની પર બીજી બીજી જગ્યાએ હુમલો થયો છે સાહેબ. હા, એટલે આવું કર્યું છે. અને એને ક્લિયર કટ છે કે આ ફરિયાદીની ફરિયાદ નહીં લેવી એવી પીઆઈ સૂચના આપે છે સાહેબ.
ફરિયાદ દાખલ થઈ છે, તપાસ પણ થઈ છે.
ના થઈ
ફર્ધર પણ જે કંઈ તપાસ થશે એના અનુસંધાને પકડા પણ લેવામાં આવશે, કોઈને છોડવામાં આવશે નહીં.
નહીં, પણ પીઆઈ ના ભરોસે તો અમે ના જઈએ સાહેબ.
કોઈને છોડવામાં આવશે નહીં એવું નથી.
પીઆઈ પોલીસ સ્ટેશનના ભરોસે અમે ના જઈ શકીએ સાહેબ.
તો તમે છે તમે
હા, અમે પોતે કેવી રીતે, કેમ કે અમે તો કાયદાના બંધારણમાં દાયરામાં રહીએ છીએ. જે લોકો નથી રહેતા એ નથી રહેતા. અમે તો પોલીસ અને સુરક્ષા, આપ શ્રી મહામહિમ છો બધા કલેક્ટર શ્રી, તો આપ અમને સુરક્ષા આપો એવું કે અમે અસરગ્રસ્તો છીએ પાછા કડાણા ડેમ ને પાનમ ડેમના એ 10 ગામો પણ હવે ડરે છે અને બીજા પણ. અને અન્ય સમાજ જે જાહેરમાં વિડીયો તમારી પાસે આવ્યો ના આવે, પણ વિડીયો એવો છે કે એને સડે આમ પબ્લિકની વચ્ચે મારવામાં આવે છે આ બે ભાઈઓને. એટલા અંશે શેરા પોલીસ સ્ટેશન
જોયું છે એટલે કહું છું, એમાં બધાની અટકાયત પણ કરવામાં આવી છે. એમાં ફર્ધર તપાસ કરીને એમાં કાંઈ રહી ગયું હોય તો એમાં પણ કરવામાં આવશે, કોઈને છોડવામાં ના આવશે.
નથી કરી. જી સર, હવે તમે છે ને ફરીથી એસપી સાહેબને વાત કરી અને સંકલન કરીને કરો ને સાહેબ થોડું, તો અમે ઘરે જલ્દી જઈ શકીએ.
હું ફરીથી એસપી સાહેબ સાથે વાત કરી લઈશ. યસ.
ઓકે, ધન્યવાદ સાહેબ. જિલ્લા કલેક્ટર.